જામનગરનું પાછલું તળાવ બુરવામાં આવી રહ્યું છે, જેનું કામ તાત્કાલિક બંધ થાય તે વિપક્ષની માંગ, ઉગ્ર આંદોલનની પણ ચીમકી. જામનગર શહેરના લખોટા તળાવના પાર્ટ ટુ બ્યુટિફિકેશન માટે મહાનગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે વિપક્ષ દ્વારા સ્થળ પર જઈ કામગીરી અંગે સવાલ ઉઠાવવામાં આવ્યા છે, જેમાં તળાવ બુરવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તેમજ જો આ અંગે પગલાં નહીં લેવાય તો આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. મહાનગરપાલિકાના વિપક્ષના નેતા સહિતના સભ્યો દ્વારા તળાવની રૂબરૂ મુલાકાત લઈ તળાવના કાપ કાઢી ચોતરફ માર્ગ બનાવવા જોઈએ તેવી માંગણી કરી છે. તળાવ બુરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો અને મહાપાલિકાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યો હતો.
જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રોજેક્ટ પ્લાનિંગ શાખા દ્વારા જામનગરની અંદર નવું નજરાણું નામનું, હું તો એમ કહું છું કે થાળી તોડીને વાટકા જેવું કરી રહ્યા છે. જ્યારે આ જામનગર શહેરને બે મોટા સરસ મજાના તળાવો જામસાબે આપેલા હતા, એ માટે આપેલા હતા. ઘણા વર્ષો પહેલાં જ્યારે દુકાળ પડ્યો ત્યારે જે એક નંબરનું તળાવ હતું એને ખોદીને ત્યાં સતત ખોદીને જે અત્યારે પાણી ભરાય છે અને જે આજુબાજુના જે ડંકીના બોરના સ્થળો રહ્યા એ મજબૂત થયા છે, એવી જ રીતના આ તળાવ ખોદવું જોઈએ, તે પછી બ્યુટિફિકેશન કરવું જોઈએ. પણ અત્યારે જે આ મહાનગરપાલિકાના પ્રોજેક્ટ શાખાના અધિકારી અને પદાધિકારીઓની અનાવડતના હિસાબે ત્રીસ કરોડ જેવી જે રકમ છે એ વેડફાઈ જશે. અને જો ખરેખર તમારે નજરાણું બનાવવું જોઈએ, તળાવ બનાવવું જોઈએ તો રાજકોટની અંદર અટલ તળાવ બનાવેલું છે, એવું જામનગરની અંદર ત્રણ જગ્યાએ ત્રીસ કરોડના ખર્ચે બની શકે. પણ આમાં પદાધિકારીને અધિકારીની અને કોન્ટ્રાક્ટરની શું મિલીભગત છે એ ખબર નથી. પણ આવડું મોટું તળાવ રહ્યું એને નાનું કરીને અણઆવડત વિનાનો આ પ્રોજેક્ટ કરી રહ્યા છે.
હાલ અત્યારે કઈ પ્રકારની કામગીરી ચાલુ છે?
હાલે જ્યારે થોડાક દિવસ પહેલાં જ અમે જ્યારે વાત કરી ત્યારે અત્યારે વળી તળાવની અંદર ખોદકામ ચાલુ કર્યું, તો અત્યાર દિવસ સુધી ક્યાં ગયા હતા? તો જ્યારે આની સાઇડિંગ હતી ત્યારે જ એનું ખોદકામ પહેલાં કરવાનું હતું, ગાળો માટી ત્યારે કાઢવાની હતી. જ્યારે અમે વિપક્ષને કોંગ્રેસ દ્વારા જ્યારે આ અનાવડત વિના અધિકારીઓને જ્યારે અમે સૂચના આપી છે ને એનું ધ્યાન દોરી છે ત્યારે એ આ લોકો કામ કરે છે. જેમ કે તબેલાની અંદર ઘોડા છૂટી જાય પછી તાળા લગાડવા જેવી વાતો અત્યારે થઈ રહી છે. જો આની અંદર આવનારા દિવસોમાં ચોક્કસપણે કામ નહીં થાય તો અમે જનતાને સાથે રાખીને લોક આંદોલન કરશી.